જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં મથુરાના રહેવાસી મનમોહનનો વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય અને રાધે કૃષ્ણ સત્સંગમાં આવતા તમામ વિડીયો માણવા માગતા હોય તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. મનમોહન મથુરાના એક ધનિક શરાફનો પુત્ર હતો. પિતા ગુજરી ગયા પછી એ ધંધો સંભાળવા લાગ્યો. એના મનમાં એક વાત રમ્યા કરતી કે ભગવાન કેવી રીતે મળે? દૈવી જીવનું આ સહજ લક્ષણ છે. એને લૌકિક સુખોથી કદી સંતોષ થતો નથી. જ્યાં જ્યાં પૂછવા જેવું લાગે ત્યાં મનમોહન પૂછતો. એક દિવસ એક ચોબાજી એની દુકાને આવ્યા. એમણે તિલક વગેરે કરેલું હતું. મનમોહનને લાગ્યું કે ધાર્મિક માણસ દેખાય છે, આને પૂછી લઉં. ચોબાજી, તમે તો અમારા પૂજ્ય છો, મને રસ્તો બતાવશો? ભગવાન કેમ કરીને મળે? ભાઈ, ભગવાન મળવા કંઈ સહેલા છે? સંસાર ત્યાગ કરીને વનમાં જઈને વર્ષો સુધી સ્મરણ, ભજન, જપ, તપ કે દેહ દમન કરે તો કદાચિત મળે. ચોબાજીએ રસ્તો બતાવ્યો. પણ મહારાજ, એ તો મારાથી બને તેમ નથી. આ બધું સે છોડાય કાંઈ? અને છોડીને પછી ખાવા પીવાનું, પહેરવા ઓઢવાનું, રહેવાનું એ તો બધું જોઈએ ને. પેટ કંઈ છોડવાનું છે? દેહાધ્યાસ કંઈ એકદમ બદલાઈ જવાના છે? બીજો કોઈ સહેલો રસ્તો હોય તો બતાવો ને ચોબાજી. મનમોહન પૂછી રહ્યા હતા. ચોબાજી કહે છે, શેઠ, હું તો જાણતો હતો તે કહ્યું. તમારે વિશેષ ખુલાસો જોઈતો હોય તો જાઓ ગોકુલ, ત્યાં શ્રી વિઠ્ઠલેશ Gusaiji મોટા પંડિત છે, પ્રતાપી છે, ઘણા લોકો એમના સેવક થયા છે. તમારે જે જાણવું હશે તે ત્યાંથી મળશે. મનમોહનને હવે ગોકુલ જવાની તાલાવેલી લાગી. shree gusaiji ઠકુરાણી ઘાટે સંધ્યાવંદન કરતા હતા, ત્યાં આવી પહોંચ્યા. લીલાના દૈવી જીવને તેજ પુંજ સ્વરૂપે આપના દર્શન થયા. ઘડીભર તો એ ત્યાં જ સ્થિર થઈ ગયા. પછી આપશ્રીએ એને બોલાવ્યા, અરે, આમ ઊભા કેમ રહ્યા છો? જે પૂછવા આવ્યા છો તે પૂછો ને. મનમોહન વધુ ચકિત થયા. હું શા માટે આવ્યો છું એ વાત પણ એ પોતે જાણે છે ને? ભગવાન વિના મનની વાત કોણ જાણે? પ્રભુ, મને શરણે લ્યો, એને વિનંતી કરી.
આપ શ્રી આજ્ઞા કરે છે, પહેલાં તમારો પ્રશ્ન તો પૂછી લો. મહારાજ, બહુ દિવસથી મનમાં આ વાત રમ્યા કરે છે કે ભગવાન કેવી રીતે મળે? જેને પૂછું છું તે વૈરાગી બનવાનું કહે છે, પણ મારું મન માનતું નથી. હવે આપ જે સાચો અને સહેલો રસ્તો હોય તે બતાવો. એણે હાથ જોડીને દીનતાથી વિનંતી કરી. આપ શ્રી સમજાવે છે કે તમારી વાત ખરી છે. વૈરાગ્યનો માર્ગ કઠિન અને કલિષ્ઠ છે. એટલું જ નહીં, વિના વિચારે વૈરાગ્ય લેનાર કલયુગમાં મોટે ભાગે પાખંડી અને ભ્રષ્ટ થાય છે. દેહના અને મનના અધ્યાસો ન છૂટે ત્યાં સુધી બહારનો ત્યાગ શું કામનો? વળી પૂર્ણ પુરુષોત્તમ તો ત્યાગ વૈરાગ્યથી કે કોઈ પણ સાધનથી મળતા નથી. એ તો જેના પર કૃપા વિચારે તેને જ મળે છે. એવી કૃપા સેવા દ્વારા પ્રાપ્ત થાય છે. સેવા ગૃહસ્થાશ્રમમાં જ ઉત્તમ રીતે બને છે. અમારા માર્ગમાં વૈષ્ણવ ઘરની ભગવત સેવા જ મુખ્ય છે. પ્રભુ વહેલા મોડા પણ જરૂર કૃપા કરે જ છે. મનમોહનના મનમાં વાત તરત જ બેસી ગઈ. એ લીલાનો જીવ હતો. એણે વિનંતી કરી, તો પ્રભુ મને સત્વર શરણે લો અને ભગવત સેવા પધરાવી આપો. આપશ્રીએ એને નામ નિવેદન કરાવ્યું અને આજ્ઞા કરી, પહેલાં દર્શન કરી લો. એને મંદિરમાં જઈને શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કર્યા. પ્રભુએ અલૌકિક સ્વરૂપે દર્શન આપ્યા. મન પ્રસન્ન થઈ ગયું. પછી એ બેઠકમાં આવ્યા. આપશ્રીએ લાલનનું સુંદર સ્વરૂપ સેવ્ય કરીને પધરાવી આપ્યું અને આજ્ઞા કરી કે વૈષ્ણવ, આ સાક્ષાત નંદરાજકુમાર છે. પરમ પ્રીતિથી મન લગાડીને એની સેવા કરજો. યથા દેહે તથા દેવે. આપણને જેમ ભૂખ, તરસ, ઠંડી, ગરમી, શ્રમ વગેરે લાગે છે તેમ એમને પણ લાગે છે. આપણને જેનાથી સુખ થાય તેનાથી એમને પણ સુખ થાય છે એ નક્કી સમજજો. પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે. આરોગવાનું તેમજ બીજું જે કંઈ ઉત્તમ જોવામાં આવે તે એમને સમર્પવું. એમની પ્રસાદી રૂપે જ કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી ઉપભોગ કરી શકાય. અસમર્પિત ત્યાગ એ સર્વ માર્ગનું રહસ્ય છે. વળી સેવા સાથે સત્સંગ જોઈએ. મથુરામાં એક નિષ્કિંચન વૈષ્ણવ રતિભાઈ છે. પતિ પત્ની બંને સેવા કરે છે. શ્રી ઠાકોરજીમાં એમને ઘણો પ્રેમ છે. એમનો સત્સંગ કરજો. સેવાની રીત એ સમજાવશે. સત્સંગ દ્વારા સરળ સિદ્ધ થાય છે. સત્સંગ સેવાના ભાવને પોષે છે. એમનાથી પ્રભુ વહેલી કૃપા કરશે.
આપના વચનામૃત મનમોહનના અંતરમાં ઊંડા ઉતરી ગયા. ઘણો તાપ હતો ને? તપેલી ધરતી વર્ષાના જળ તરત જ શોષી લે છે. વર્ષોથી મનમાં અભિલાષા, આતુરતા અને તાપ હતો. આજે એ નિવૃત્ત થયો. સાચો માર્ગ મળી ગયો. પૂરો સંતોષ થઈ ગયો. આપશ્રીની આજ્ઞાથી એમણે ત્યાં જ અધરામૃત પ્રસાદ લીધો. પછી શ્રી ઠાકોરજી પધરાવીને મથુરા આવ્યા. પત્નીને આપશ્રીની સેવક થવા મોકલી. એ પણ વૈષ્ણવ થઈ. બંને મળીને પ્રભુને ખૂબ લાડ લડાવા લાગ્યા. રતિભાઈનો સંગ એને સત્સંગ કરવા લાગ્યા. હરિ, ગુરુ ને વૈષ્ણવમાં પ્રેમ ભાવ દિવસે ને દિવસે વધતો ગયો. ધન તો પાસે ઘણું હતું. શ્રી ઠાકોરજીના ઋતુ ઋતુના મનોરથ કરે છે. વૈષ્ણવોને બોલાવીને મહાપ્રસાદ લેવડાવે. શ્રી ઠાકોરજી પ્રસન્ન થતા ગયા અને અનુભવ જણાવવા લાગ્યા. એક વખત ઉષ્ણકાલના દિવસો હતા. શહેરમાં સુંદર મીઠી કેરીઓ આવતી હતી. મનમોહનને કેરીના રસનો મનોરથ કર્યો. ગામના તમામ વૈષ્ણવોને નોતર્યા. એમના સત્સંગી ભગવદીયને તો આગ્રહ કરીને બોલાવે જ, પણ રતિભાઈનું મન પ્રસાદ લેવા જવામાં માનતું ન હતું. એ પોતે નિષ્કિંચન હતા. પોતાના શ્રી ઠાકોરજીને આરોગ્યા વિના પોતે કેરીનો રસ કેવી રીતે ખાઈ શકે? શેઠના ઠાકોરજી ભલે આરોગ્યા હોય, સ્નેહની એ રીત નથી. પોતાના બાળકને મૂકીને મા બાપ જમવા જાય તો એમનો પ્રેમ કેવો? પતિને મૂકીને પત્ની મિષ્ટાન જમે તો એના પતિવ્રત ધર્મમાં ખામી ગણાય કે નહીં? પ્રભુ પતિવ્રતા પતિ છે. ભગવાનમાં ભગવદીઓનો અનન્ય ભાવ એ પતિવ્રત ધર્મ છે. રતિભાઈ અને તેના પત્ની આટલો સંબંધ હોવા છતાં શેઠને ઘરે પ્રસાદ લેવા જવામાં સંકોચ અનુભવી રહ્યા હતા, પણ ગયા વિના ચાલે તેમ ન હતું. શેઠ છોડે જ નહીં. રતિભાઈ વિચારે છે, ગમે તેમ કરીને મારા પ્રભુને કેરી આરોગાવું. એ બજારમાં શોધવા નીકળ્યા, પણ ઉત્તમ કેરીઓ તો બધી શેઠે ખરીદી લીધેલી, એટલે મળી નહીં. બહુ મોટો મનોરથ હતો ને. વૈષ્ણવ આગળ જાય છે. શ્રી યમુના કિનારે થઈને પસાર થાય છે. મનમાં ઘણો તાપ છે. કેરી મળી નહીં, હવે શું થશે? ત્યાં તો એક માળી બહાર ગામથી કેરીનો ટોપલો ઊંચકીને આવતા સામેથી દેખાયા. રતિભાઈએ ટોપલો ઉતરાવ્યો. એમાંથી થોડીક કેરીઓ આપવા જણાવ્યું, પણ માળી કહે છે, મારે તો આખો ટોપલો જ વેચવાનો છે, પહેલેથી કેમ બોલતા નથી?
સારું ભાઈ, ત્યારે બધી કેરીઓ રાખી લઉં, શું લઈશ? માળી કહે છે, 1 રૂપિયો. વૈષ્ણવ કહે છે, ભાઈ, રૂપિયો તો આજે નથી, થોડા દિવસ પછી તને આપીશ. માળીએ હા કહી. વૈષ્ણવ કહે છે, તો મારે ઘરે લઈ ચાલ, પણ જરા ઊભો રહે, ઘરે ક્યાં પાણી ઢોળીશ? પાણી હાથે ભરવું પડે છે ને, અહીં યમુના જળમાં કેરીઓ ધોઈ લઉં. માળી ઊભો રહ્યો. વૈષ્ણવે કેરીઓ ધોવા માંડી. મનમાં એક વિચાર સ્ફુર્યો, કેવું રમણીય સ્થળ છે, શ્રી યમુનાજી વહી રહ્યા છે. કેરીઓ ઘેર જઈને આરોગાવું તે કરતાં અહીં જ મારા પ્રભુને ભાવનાથી પધરાવું તો આપને વિશેષ સુખ થશે. એ જાણતા હતા કે વિનંતી કરવાથી પ્રભુ કોઈ પણ સ્થળે પધારીને આરોગે છે, ભક્તની ભાવનાનો અવશ્ય અંગીકાર કરે છે. એણે માનસીમાં પ્રભુને પધરાવ્યા અને વિનંતી કરી. પછી એક એક કેરી ધોતા ગયા, એક સ્વચ્છ શિલા પર ધરતા ગયા અને પ્રભુ આરોગતા ગયા. બધી કેરીઓ ધોવાઈ ગઈ અને ભોગ ધરાઈ ગયો. ત્યાં તો બે જણ કેરીઓ શોધતા આવી પહોંચ્યા. શેઠને ઘેર આવેલી બધી કેરીઓનો રસ કાઢી લીધો હતો. રસની સાથે આખી કેરીઓ થોડીક ધરવી જોઈએ તે રહી નહોતી, એટલે શેઠે આ બે જણને મોકલ્યા હતા. બજારમાં ન મળી એટલે અહીં આવીને પહોંચ્યા. એમણે માળીને ભાવ પૂછ્યો. માળીએ જણાવ્યું કે 1 રૂપિયામાં આ ભાઈ સાથે ઠરાવી છે, એ હા કહે તો તમે લઈ જાઓ, તમે રોકડા રૂપિયા આપવાના છો ને? આવનારે હા કહી. રતિભાઈએ સંમતિ આપી. એ જાણતા નહોતા કે આ લોકો શેઠના ઘરેથી આવ્યા છે. એમણે તો પોતાનો મનોરથ પૂરો કરી લીધો હતો. માળીએ કેરીઓ ટોપલામાં ભરી ઉચકી અને એ શેઠને ઘરે મૂકી આવ્યો. સુંદર કેરીઓ જોઈને શેઠ રાજી થયા. ખાસા કરીને ભોગમાં ધરવા ગયા ત્યાં તો શ્રી ઠાકોરજીએ જતાવ્યું, આ તો પ્રસાદી કેરીઓ છે, રતિભાઈએ આરોગાવેલી છે. શેઠ હટક્યા. રતિભાઈ આવ્યા એટલે એમને પૂછ્યું. એમણે બનેલું બધું કહ્યું. બીજા વૈષ્ણવો પણ આ બધી અલૌકિક ઘટના જાણીને પ્રસન્ન થયા. ભક્તનો મનોરથ ભગવાન કેવી રીતે અંગીકાર કરે છે એનું આ એક પ્રત્યક્ષ દ્રષ્ટાંત હતું. સૌ મહાપ્રસાદ લેવા બેઠા. બીજા પ્રસાદની સાથે દરેકને એક એક છૂટી કેરી પણ પીરસી. બધો પ્રસાદ સુંદર હતો, પણ આ કેરીના સ્વાદનું તો પૂછવું જ શું? ભક્તની તાપાત્મક ભાવનાથી પ્રભુ વિશેષ પ્રેમથી એ આરોગ્યા હતા. આવો છે આ સ્નેહમયી સેવાનો માર્ગ. પરમ ભાગ્યવાન જીવોને જ એ પ્રાપ્ત થાય છે. તો આ સાથે જ આપણા રાધેકૃષ્ણ સત્સંગને આપણે અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.